દિલ્હી વિધાનસભામાં કેગનો રિપોર્ટ રજૂ કરવાની અરજી પર દિલ્હી હાઈકોર્ટે આજે સંભળાવશે ચુકાદો. ભાજપના ધારાસભ્યો દ્વારા કરવામાં આવી હતી અરજી. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના પ્રચાર માટે આજે યોગી આદિત્યનાથ, જેપી નડ્ડા, અનુરાગ ઠાકુર ગજવશે ચૂંટણી સભા. આપ અને કોંગ્રેસના સ્ટાર પ્રચારકો પણ મેદાને. 5 ફેબ્રુઆરીએ થશે મતદાન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદને આપી વિકાસ કાર્યોની ભેટ. એએમસીના 95 કરોડના 10 પ્રજાલક્ષી કાર્યોનું લોકાર્પણ અને 556 કરોડના 27 પ્રજાલક્ષી કાર્યોનું કર્યું ખાતમુહૂર્ત. Drainage, water, road, bridge, housing, શ્રમ સુવિધા કેન્દ્ર સહિતના પ્રોજેક્ટ્સનો જનતાને મળશે લાભ. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલે મોરબીના ટંકારાના લજાઈ ગામે ગોડાઉનમાં પાડી રેડ. ગોડાઉનમાંથી 180 પેટી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. દારૂ જપ્ત કરી પોલીસે વધુ તપાસ કરી શરૂ. પ્રયાગરાજ મહાકુંભ મેળામાં ખાદી ગ્રામ ઉદ્યોગના સ્ટોલ બન્યા આકર્ષણનું કેન્દ્ર. 20થી વધુ રાજ્યોના 152 સ્ટોલમાં વેચાઈ રહ્યા છે ગ્રામ ઉદ્યોગના ઉત્પાદનો. વોકલ ફોર લોકલની પહેલને સાર્થક કરવા માટે કરાયું વિશેષ આયોજન. ઉત્તર ભારતમાં શીત લહેર યથાવત. ઉત્તર પ્રદેશ, બિહારમાં ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય. તો રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાન ગગડ્યું. ઘણા જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો. ભારતની મુલાકાતે પહોંચ્યા ઈંડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રાબોવો સુબિયાન્તો. વિદેશ રાજ્યમંત્રી પાબિત્રા માર્ગરેટાએ કર્યું સ્વાગત. 76માં ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ છે સુબિયાન્તો. અમેરિકામાં ટ્રમ્પ પ્રશાસનના જન્મના આધારે નાગરિકતા રોકવાના આદેશને અમેરિકન કોર્ટે સ્પષ્ટ રૂપે ગેરબંધારણીય ગણાવ્યો. અસ્થાયી પ્રતિબંધ આદેશને સામે અપીલ કરશે ટ્રમ્પ. અને નોવાક જોકોવિચ આજે રમશે ઓસ્ટ્રેલિયન ઓપનની સેમીફાઇનલ, જ્યારે મહિલા સિંગલમાં મેડિસન કીઝ અને અરેના સાબલિકાએ ફાઇનલમાં મેળવ્યું સ્થાન.